સાળંગપુર પૂગી ગયા અને અહીંયા રૂમ રાખી લીધો છે. અને હવે ગાડીમાંથી જો સામાન બધો કાઢી અને રૂમમાં મૂકી આવીએ, ફ્રેશ થઈ આવીને પછી મંદિરમાં આરતી કરવા જાય. આરતી છે, 7 વાગ્યાથી આરતી ચાલુ થાય અને 7 વાગ્યા પછી જમવાનું એ અહીંયા છે, પ્રસાદી લેવાની.
જય બજરંગબલી.
જય બજરંગબલી. બહુ સરસ અહીં વ્યવસ્થા ને બધું ચોખ્ખાઈ ને આ પાર્કિંગ જો તમે ગાડીનું, બહુ બધું એમ સરસ છે અહીંયા. યાત્રિકો માટે એમ સારી સુવિધા છે બધી. મોટું પાર્કિંગ છે, મોટી બિલ્ડિંગ છે. તમારી અનુકૂળતા પ્રમાણે રૂમ રાખી શકો તમે અહીંયા. એટલે બધું બહુ રહેવાની ને સગવડ સરસ છે. દર્શન અંદર કરાવવા દે તો કરાવશું, નહીંતર હાલો જોઈએ પછી.
એ તો રાખવું પડે. તો સાળંગપુર પહોંચી ગયા. મેડમે કીધું એમ બધું પાર્કિંગમાં ગાડી મૂકીને હવે આવ્યા છીએ. જો આ હનુમાનજીની હમણાં જ પ્રતિમા અહીંયા જે બહુ મસ્ત લાગે છે. હાલો, હવે આજે અમે 350 કિલોમીટર ટ્રાવેલિંગ કરીને આવ્યા છીએ. થોડાક થાકી ગયા એટલે રૂમ પહેલાં લઈ લીધો છે. રૂમે જઈને ફ્રેશ થઈ પછી વળી કંઈક બતાવીએ. આ આવી ગયો છે રૂમ અમારો. ફોર બેડરૂમ પ્લસ એક ગાડલું, પાંચ જણા સૂઈ શકે. એસીવાળો રૂમ, એક સોફો છે. અને મેડમ, આ અહીંયા તૈયાર થવાનું બાથરૂમ અહીંયા કેન્ડી અંદર ટોયલેટ બાથરૂમ એટેચ નથી પણ વ્યવસ્થિત છે.
બાથરૂમ છે. ઈ સારું આમ.
અલગ અલગ છે એટલે બધા વારાફરતી તૈયાર થઈ શકે. બહુ સારી વ્યવસ્થા છે. એક પંખો છે. સ્વામિનારાયણ ટ્રસ્ટનું છે એટલે વ્યવસ્થા સારી છે, ચોખ્ખાઈ સારી છે અને ખાલી ને ખાલી 700 રૂપિયા. બહુ વ્યાજબી કિંમતમાં રૂમ છે અહીંયા. સરસ. મેડમ, ખુશ?
બહુ સરસ.
હવે તો ઘરે જાઉં કે પછી હવે હજી રોકાવું?
જોઈને હવે તાર ઘર હેમરું હો.
ઘર હેમરું ને કાલે આજ દર્શન કરી લઈ, કાલે સવારે દર્શન કરીને પછી રવાના થઈ જાય ઘર ભેગા.
આજે થઈ જાય, દર્શન કરી આવી.
હા, થાકોડો આજનો ઉતાર લઈને.
એટલે આજે પછી વહેલા હુઈ જાય.
આજે આજે આપણે લગભગ 350 કિલોમીટર ને 7 કલાક ટ્રાવેલિંગ કર્યું કન્ટિન્યુ.
ટ્રાવેલિંગ. તમને થાક લાગી?
મને તો થાકું, મને રસ્તામાં આંખું એમ થતી હતી કે આમાં બંધ થઈ જાય, એના કરતાં અમે બે ત્રણ વખત તો ઊભા રહ્યા, ચા પાણી પીધા, તો અહીંયા પહોંચ્યા અહીંયા. ઓમ કન્ટિન્યુ ડ્રાઇવિંગ જ કર્યું, ચા પીધી એકાદી વખત.
સરસ, પહોંચી ગયા હવે.
હવે આરામ ફ્રેશ થઈને પછી દર્શન કરવા જઈએ.
વાવ.
હાલો, દર્શન કર્યા, નારિયેળોમાં નાખ્યું ને હવે આવ્યા પ્રસાદી લેવા. જો અહીંયા પ્રસાદીનો ચાલુ જ છે, હવે લઈ લઈએ પ્રસાદી. હાલો, લઈ લઈએ પ્રસાદી. જો કઢી આપે કાકા, કે વિડીયો ઉતાર એમ કે. જો મસ્ત. હાલો, જમવા બેસી ગયા. એ બારે જઈને ધોઈ નાખ. મુઈ દો, મુઈ દો. નજીક લઈએ. જમવા બેસી ગયા. જો મસ્ત બટેકાનું શાક, ખીચડી, કઢી અને ભાતે છે હજી. બટેકાનું શાક ભાત ખાવા હોય તો કોઈ. મસ્ત છે જમવાનું.
આવડી ભોજન વ્યવસ્થા આવડી મોટી છે અહીંયા. બેઠક વ્યવસ્થા ખૂબ મોટી છે. માંથી બુફેમાં લઈ અને અહીંયા બેસીને જમી લેવાનું. વાહ.